ગરબાડામાં બુટલેગરોનો કીમિયો નાકામ, ટ્રેક્ટરની ટ્રોલીમાં ઘાસની નીચે સંતાડેલો રૂપિયા 3.64 લાખનો દારૂ ઝડપી પાડ્યો. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બુટલેગરો અવનવા કિમિયા અજમાવી રાજ્યમાં દારૂ ઘુસાડવાનો પ્રયાસ કરતા રહે છે, ત્યારે ગરબાડા પોલીસે એવો જ એક કિમિયો નાકામ બનાવી મધ્યપ્રદેશથી ઘાસની નીચે સંતાડીને લાવવામાં આવતો ઇંગ્લિશ દારૂ ટીન બિયરનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. ગરબાડા પોલીસ સ્ટેશનના પીઆઈ એસ.એમ. રાદડિયા સહિતની પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચંદલા ગામે એક શંકાસ્પદ ટ્રેક્ટરને રોકી તેમાં તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન ટ્રેક્ટરની ટ્રોલીમાં ઘાસની નીચે છુપાવવામાં આવેલ ટીન બિયરની 1920 નંગ બોટલો મળી આવી હતી. પોલીસે રૂપિયા 3,64,800ની કિંમતની ટીન બિયરની 1920 બોટલો તેમજ ટ્રેક્ટર ટ્રોલી સહિત કુલ અંદાજે 7,64,800નો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે ગરબાડા તાલુકા ગામના નઢેલાવ ગામના હિતેશભાઈ જશુભાઈ ભાભોર વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.